આજથી ચૈત્ર નવરાત્રીનો શુભારંભ થઈ ચૂક્યો છે. દેશભરના માંઈ મંદિરોને ફૂલોથી શણગારવામાં આવી રહ્યા છે. માતાજીનું ભક્તિપૂર્વક પૂજન અર્ચન થઈ રહ્યું છે. વડોદરાના માંઈ મંદિરોમાં પણ ભવ્ય શણગાર કરવામાં આવ્યા છે. માંડવી દરવાજાની નીચે આવેલા મેલડી માતાના મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યા છે. મંદિરના પટાંગણમાં દર્શનાર્થીઓની ભીડ ના થાય તેની તકેદારીના ભાગરૂપે આળસો પણ મૂકવામાં આવી છે. મંદિરની આસપાસ ભીડ ભેગી ના થાય તેના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. માંડવી વિસ્તારમાં આવેલા વિઠ્ઠલ મંદિરની સામેના મહાકાળી મંદિરે પણ આજે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. મહાકાળી મંદિરની સાથે સાથે એમજી રોડ પર આવેલું પૌરાણિક અંબા માતાનું મંદિર પણ સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યું હતું. અંબા માતાનું મંદિર વડોદરાની જનતાનું ધાર્મિક આસ્થાનું કેન્દ્ર છે. મંદિરમાં રોજે રોજ હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. અંબા માતાના મંદિરે પણ ચૈત્ર નવરાત્રી દરમિયાન ખાસ પૂજન અર્ચન કરવામાં આવશે. વડોદરાના રાજ પરિવાર દ્વારા સંચાલિત દેવસ્થાન ટ્રસ્ટના ઐતિહાસિક બહુચરાજી મંદિરે પણ ચૈત્ર નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. બહુચરાજી મંદિરે રોજ હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. માતાજીના મંદિરે પૌરાણિક વાવ પણ છે. મંદિરનું સંચાલન રાજવી પરિવારની દેખરેખ હેઠળ થઈ રહ્યું છે. વારે તહેવારે રાજવી પરિવાર બહુચર માતાના દર્શન માટે ખાસ આવે છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન બહુચરાજી માતાના મંદિરે ખાસ પૂજન અર્ચન કરવામાં આવશે.
આજે ચૈતરનું પહેલું નોરતું છે ને ગુડી પડવો છે ને બહુ મંગળવાર દિવસ છે, બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે ને ભક્તો સવારથી ભારે ભીડ જોવા મળે છે. દર્શનનો શાંતિથી દર્શનનો લાભ લે છે. જેવી જેવી અપેક્ષા રાખે, જેવી જેવી બાધા રાખે એવી માતા પૂરી કરે છે. સવારે સાડા ત્રણથી ચારના ગાળામાં વગર ચંપલે આવતા હોય છે ભક્તો. શાંતિથી દર્શન કરે, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, શાંતિથી દર્શન થાય એવું અમે આયોજન કર્યું છે. પ્રસાદનું વિતરણ કરવામાં આવેલું છે. ભક્તો જેમ જેમ દર્શન થાય શાંતિથી બહાર નીકળી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આઠમના મંગળવારના દિવસે આઠમ છે ને અમે આઠમના દાડે માતાજીનું સ્વરૂપમાં મંદિરનું શણગાર કરવામાં આવેલો છે. દસે દસ દાડા અલગ અલગ શણગાર જોવા મળશે. એક શણગાર ચડશે ને એક શણગાર ઉતરશે ને મંદિરનો ટાઈમ બદલવામાં આવેલો છે, એક કલાક વધારવામાં આવેલો છે. સાડા દસે મંદિર બંધ થઈ જાય છે, હવે સાડા અગિયારે મંદિર બંધ થશે. ભક્તોને અમે એવું કહીએ છીએ ટાઈમનું પાલન કરે ને અમને સાથ સહકાર આલે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
હવે આજથી વિક્રમ સંવત બે હજાર એંસી એક્યાસીનું વર્ષ શરૂ થાય છે અને શુભયોગ એ છે કે આજે અશ્વિની નક્ષત્રમાં ગુડી પડવોને ચૈત્રી નવરાત્રનો આરંભ થયો છે. હવે અશ્વિની નક્ષત્રનો જે અધિષ્ઠાતા દેવતા મંગળ, એ આપણી પૃથ્વીને ધન ધાન્ય વરસાદ એ બધું બહુ આપે. સાથે એનું એક દૂષણ એ પણ છે કે યુદ્ધને એ બધાની પણ ભીતિ કરાવે. પણ ઓવરઓલ જોવા જઈએ તો મંગળવારે શરૂ શરૂ થતી ચૈત્રી નવરાત્રિ, એના ઘણા બધા ફાયદા છે. અને આ ચૈત્રી નવરાત્રિમાં માતાજીની ભક્તિને આરાધના જે લોકો કરે છે એ લોકોને વિશેષ ફળ મળે છે. એટલે ચૈત્રી નવરાત્રિનો જે ભક્તિભાવ છે એ બધા ભક્તો અહીંયા આવીને માતાજીની પાસે પ્રાર્થના કરે છે અને ઘણું સવારથી ઘણી બધી ભીડ રહી છે આજે. અને હું એવું ઈચ્છું છું કે આ વર્ષ ભક્તોને અને bharat વર્ષ માટે ઘણું ઘણું સારું નીવડે એવી માતાજીને પ્રાર્થના કરું.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ મહારાષ્ટ્રીયન ભક્તોને ગુડી પડવાની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આજથી ચૈત્રી માસનો પ્રારંભ થયો છે. ચૈત્રી માસના પ્રથમ નવ દિવસ એ ચૈત્રી નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. આ ચૈત્રી નવરાત્રિના નવ દિવસ માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન કરે છે અને માતાજીની આરાધના કરે છે. આ નવ દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. શક્તિના મુખ્યત્વે ત્રણ સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. ધાર્મિક દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો ચૈત્ર માસનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, કારણ કે ચૈત્રી નવરાત્રિના ત્રીજા દિવસે ભગવાન વિષ્ણુએ એમનો મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. ત્યારબાદ ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે ભગવાન વિષ્ણુએ એમનો સાતમો એવો શ્રી રામ અવતાર ધારણ કર્યો હતો. ત્યારબાદ ભગવાન રુદ્રના અગિયારમા અવતાર એવા શ્રી હનુમાનજી મહારાજનો જન્મ પણ ચૈત્ર સુદ પૂનમના દિવસે થયો હતો. એટલે ચૈત્ર મહિનાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. પ્રતિવાર્ષિકની જેમ ગુડી પડવા, ગુડી પડવા એટલે ગુડી એટલે ધ્વજ અને પડવા એટલે પ્રતિપદા એકમ. પ્રતિવાર્ષિકની જેમ બહુચરાજી મંદિરમાં પણ ગુડી પડવાની પૂજન અર્ચન કરવામાં આવે છે, જે પૂજન અર્ચન કરેલ છે. બહુચર અંબે માત કી જય.